હું હું નહીં બોલું.
હમણાં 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 નહીં હમણાં નહીં, હમણાં એક ટકો હજુ નહીં રહે.
જો સાહેબ, જો સાહેબ, આ જો વિડીયો ક્યાં ગયું? ઓય,
હમણાં છોકરાઓને કહીશ તો.
એ એવું નહીં બોલવાનું. ચાલો.
એ મેડમ.
બેન, આ ખોટું ના કે ફાલતુ તો હું ફાલતુ પેરેન્ટ છું, વાલી છું. ચોડ આ તો ચોડી દે.
અરે વાલી છે એને શું છે?
એટલે આવું કરવાનું બિહેવિયર તો ઉતારવું તો પડે જ ને.
ખરીદી લઈશ.
બેન, તમે આવું કર્યું, તમે આવું કર્યું મારા જોડે તો હું ના.
સવારની માથાકૂટ કરે સવાર.
સાહેબ, તમે મારા ઉપર હાથ ઉપાડો, તમારા તમા- એવું ના કરે.
અરે ઉતાર ના ભાઈ, તું ઉતાર, ઉતાર, ઉતાર તું હટ જા.
જો જુજારથી બરાબર તમે ખોટું કરો છો. આ તો હું બોલાવું, બરોબર, મારા પેલા એમને બરોબર બે મિનિટ સાહેબ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
ઉતાર ભાઈ, તું ઉતાર, ઉતાર ને હવે. તને હવે ઉતાર.
સાહેબ, મારો મોબાઈલ છે. બેન, બેન, ઓય, જો હાથ ઉપર. આ બેને મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
કરાટે
આ જુજારસિંહના વાઇફ છે, જે ગવર્મેન્ટ એમ્પ્લોય છે, જેમને આ બેન ગવર્મેન્ટ એમ્પ્લોય છે, જેને મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
માથાકૂટ કરે. હા, ઉતાર, ઉતાર લે વિડીયો હવે ઉતાર.
આ હું તો ઉતારીશ ને સાહેબ. તમે તમે મારે એમ કીધું, તમે એમ કીધું કે મારા છોકરાએ ખાધું જ.
હવે તો મારે વિડીયો તું હટ જા ભાઈ. ઉતાર, ઉતાર વિડીયો ઉતાર.
મેં બેટા, મેં થાળીમાં ખાધું છે.
અને તારે જ્યાં છાપવું હોય ત્યાં છાપ, છાપ તું છાપ,
મેં થાળીમાં ખાધું છે બેટા.
ચલો.
બેટા, મેં થાળીમાં ખાધું છે.
તારે જ્યાં છાપવું હોય ત્યાં છાપ, જા.
ચલો ને હવે.
ના ના યાર, પિન્ટુભાઈ, પિન્ટુભાઈ, આ માણસ મને તું તારીથી બોલ્યો છે.
બોલ, હજુ હજુ કે તું ત્યાં આવું. હવે તું કહું ત્યાં આવું. હવે
નહીં, ચલો યાર.
આ મને આ મને તું ક્યાં નહીં ભાઈ, મારું તો મારો ભગવાન જોશે.
તું કહું ત્યાં આવું. અરે તું કહું ત્યાં આવું.
અરે ચલો ને ભાઈ,
અરે તમને ખબર નથી, મને ન્યાય હું માતાજીનો સેવક છું, તને હજી ખબર નથી.
મેં નેશનલ પ્લેયરો તૈયાર કર્યા છે, તું એક સ્ટુડન્ટ લઈને આવ્યો.
બધા ઉતરી જશે અભિમાન તમારું.
આખા જિલ્લાને ગૌરવ અપાવ્યું છે.
અરે જિલ્લાને તમે જે ધંધા કર્યા ને, તમે મારા દીકરા મારા દીકરાને મા- મા- મારા દીકરાને મારા દીકરાને નથી જમાડવા દીધો આજે.
સરદાર પટેલ એવોર્ડ અપાવ તું લઈને આવે છે મારી જોડે. તારા છોકરા એને પોતાને જમવું છે, એ જમવા માટે નિર્મલજી ના પાડી.
અને બી બહુ ખરાબ વર્તન કર્યું. મારા દીકરાને આજે જમવા નથી દીધો, ખરાબ વર્તન કર્યું.
પૈસા પર જમવાનું તું જમવું તું તારે ભાઈ.
મને કહે છે એક હજાર રૂપિયા મને
છોકરા હજાર રૂપિયા ફીસ
ભાઈ, ચલો ને.
મને એમ કે છે, મને એમ એમ નહીં, હા, પણ મને એમ કે છે કે એક હજાર રૂપિયા તારે પાછા લઈ જા કે, બરાબર, એક હજાર રૂપિયા તમારા પાછા લઈ જાય એવું એવું કે
લીધી છે, હજાર રૂપિયા ફીસ લીધી છે અરેન્જમેન્ટની. આ બોલું છું, અત્યારે જ બોલું છું. ના ના, હું બોલું છું અત્યારે હજાર રૂપિયા ફીસ લીધી છે અરેન્જમેન્ટની, જાહેરમાં બોલું.
બરાબર. હા, પણ એમને તો છોકરો તો જમી શકે, પેરેન્ટ્સ વાલીને વાલી જમાડી શકે.